જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Diya Cooks Creation. આજે આપણે બનાવીશું મીઠાશ માટે કે ઘરમાં કોઈ મહેમાન આવ્યા હોય તો એકદમ નવો આઈડિયા. નવો આઈડિયા એટલે કે અહીંયા મેં સોજીનો હલવો બનાવ્યો છે. સોજીનો હલવો બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં 1.5 કપ જેટલી સોજી લઈ લીધી છે. એકદમ ઝીણી એવી સોજી લીધી છે. હવે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું ઘી લીધું છે. હવે ઘી તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે મેં અહીંયા અડધા કપ જેટલી ખાંડ લીધી છે, 1 કપ જેટલું દૂધ લીધું છે. અહીંયા 1/4 કપ જેટલી મેં કિસમિસ લીધી છે, એટલે કે દ્રાક્ષ લીધી છે. 1/4 કપ જેટલી બદામની કતરણ લીધી છે અને 1/4 કપ જેટલા કાજુની કતરણ લીધી છે અને ટેસ્ટ પ્રમાણે મેં અહીંયા ઇલાયચીનો પાવડર લીધો છે. હવે મેં અહીંયા સોજીનો હલવો બનાવવા માટે એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે તેની અંદર 1.5 કપ જેટલી જે સોજી લીધી હતી તેને એડ કરી દઈશું અને તેને ઘીની અંદર સારી એવી રોસ્ટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે ઘીની અંદર આપણે સોજીને સારી એવી રોસ્ટ કરી લઈશું અને તેનો કલર ચેન્જ થાય ત્યાર સુધી તેને શેકી લઈશું. સોજી આ રીતે શેકીને લેવાથી સોજી આપણી કાચી નથી રહેતી અને હલવો એકદમ સારો એવો બનીને તૈયાર થશે. અહીંયા તમે ઘીની ક્વોન્ટિટી તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. જો તમને બહુ એવું કોરું લાગતું હોય તો તમે ઘી એડ કરી શકો છો અને બની ગયા પછી પણ તમે પાછળથી ઘી એડ કરવું હોય તો કરી શકો છો. આ રીતે ઘીની અંદર આપણે સોજીને બરાબર શેકી લઈશું. હું તમને એકવાર જરૂર યાદ કરાવીશ કે જો તમને મારી રેસીપી થોડીક પણ ગમતી હોય તો મારી રેસીપીને લાઇક કરી મને કમેન્ટમાં જરૂર જણાવજો મારી રેસીપી કેવી લાગી અને મને સબસ્ક્રાઈબ કરીને આ રીતે સપોર્ટ કરતા રહેજો. આ રીતે આપણે સોજીને સારી રીતે શેકી લઈશું. તમે જોઈ શકો છો, સોજી જેમ શેકાશે તેમ તેનો કલર ચેન્જ થતો જશે. તમે જોઈ શકો છો, થોડો એવો લાલાશ પડતો કલર થઈ જશે અને સોજી આપણી થોડી એવી ફૂલી જશે. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર સારી રીતે આપણે સોજીને શેકીને એકદમ થોડી એવી લાલાશ પડતી કરી લીધી છે. વધારે પડતી લાલ એવી નહીં કરવાની અને સોજીને શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. ગેસની ફ્લેમ જો ફાસ્ટ હશે તો સોજી આપણી બળી જશે અને અંદરથી કાચી રહી જશે. એકદમ સ્લો ગેસની ફ્લેમ પર જ સોજીને આપણે શેકીશું. હવે તેની અંદર જે બદામની કતરણ અને કાજુની કતરણ કરી રાખી હતી તેને એડ કરી દઈશું. હવે તેની અંદર સૂકી દ્રાક્ષ એટલે કે કિસમિસને એડ કરી સારી રીતે આપણે ઘીની અંદર અને સોજીની અંદર તેને રોસ્ટ કરી લઈશું. અહીંયા તમે ડ્રાયફ્રૂટ્સને ઘીની અંદર રોસ્ટ કરીને પછી પણ એડ કરી શકો છો અને આ રીતે રોસ્ટ કર્યા સિવાય તમે ઘી અને સોજીની સાથે પણ ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરી શકો છો. આ રીતે ડ્રાયફ્રૂટ આપણા થોડા એવા ફૂલવા લાગશે, એટલે કે કિસમિસ આપણી સારી એવી ફૂલી જશે, ત્યારબાદ જ તેની અંદરની આગળની પ્રોસેસ કરીશું. તમે જોઈ શકો છો, અહીં આપણું ડ્રાયફ્રૂટ સારા એવા રોસ્ટ થઈ ગયા છે અને આ રીતે ઘીની અંદર રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. તમે જોઈ શકો છો.
અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 5 જ મિનિટમાં આપણો ડ્રાયફ્રૂટ સારા એવા ઘીની સાથે રોસ્ટ થઈ ગયા છે અને બહુ જ સરસ એવો રોસ્ટ થઈને એકદમ દરદરું એવું તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર 1 કપ જેટલું દૂધ એડ કરી દઈશું અને દૂધ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે અડધા કપ જેટલી ખાંડ એડ કરી લઈશું. અહીંયા હલવો થોડો મીઠો હશે તો જ વધારે સારું લાગશે. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ગરમ જેમ દૂધ થશે તેમ ખાંડ આપણી ઇઝીલી મેલ્ટ થઈ જશે અને બહુ જ સરસ એવો એકદમ લચકાદાર અને બહુ જ સરસ એવો સોજીનો હલવો બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર સારી રીતે આપણે મિક્સ કરતા જઈને ખાંડ મેલ્ટ થાય ત્યાર સુધી તેને બરાબર કૂક કરી લઈશું. જેમ આપણે ખાંડ મેલ્ટ થશે અને દૂધ થોડું બળી જશે ત્યારે એકદમ ઘટ એવો હલવો બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવો આપણો સોજીનો હલવો ઝટપટ બની જાય છે. ઘરમાં કોઈ મહેમાન આવ્યા હોય અને મીઠી કોઈ વસ્તુ ન હોય તો તમે મીઠાશ માટે સોજીનો હલવો બનાવી શકો છો. ઘરમાં કોઈ બીજી અવેલેબલ વસ્તુ ન હોય તો તમે સોજીનો હલવો એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવું એકદમ ઘટ એવું આપણું સારું એવું સ્ટ્રક્ચર થઈ ગયું છે અને દૂધ પણ સારું એવું બળી ગયું છે અને આ રીતે એકદમ લચકાદાર અને ઢીલો એવો આપણો સોજીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર અને એકદમ હેલ્ધી એવો સોજીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આ રીતે મેં એકદમ સરસ એવો અને ઝટપટ બની જાય તેવો ઇન્સ્ટન્ટ સોજીનો હલવો બનાવીને તૈયાર કરી લીધો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરતી વખતે એકદમ સરસ એવો અને ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર લચકાદાર એવો આપણો સોજીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તેને આપણે બદામની કતરણથી ગાર્નિશ કરી લઈશું. તમે જોઈ શકો છો, અને અહીંયા આપણી સોજીના હલવાવાળી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપીસ તમને જોવા મળતી હશે, તે રેસીપી પર તમે ક્લિક કરીને બીજી પણ રેસીપીસ જોઈ શકો છો.